મારું નામ નિલેશ ચૌહાણ શૈલેષભાઈ જોશી સાવરકુંડલાથી છેલ્લા એકત્રીસ વર્ષથી સાવરકુંડલાથી સોમનાથની પદયાત્રાનું આયોજન થાય છે જેમાં દરેક શ્રદ્ધાળુ પોતાની શ્રદ્ધા સાથે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે સાવરકુંડલાથી પગપાળા સોમનાથ સુધી જઈએ છીએ દર વર્ષે ખૂબ જ ઉત્સાહપૂર્વક અમે આ પાંચ દિવસનો કાર્યક્રમ જેમાં સોમનાથ સુધી પહોંચીએ છીએ અને જેમાં ઘણા બધા

રસ્તા ની અંદર મળે છે એમ કહેવાય છે કે આંગણે લઈ જાય આ ચા પાણી યાત્રા નાસ્તા ને સુવાની વ્યવસ્થા પણ આપે છે અને એમાં મોટામાં મોટો કોઈ ફાળો હોય તો અમારે શૈલેષભાઈ જોશી નો ભોળાનાથ એમની હર મનોકામના પૂરી કરે આજે એકત્રીસ રૂપિયા અમારો સંઘ થાય છે અને હું તો પ્રથમ વાર જાવ છું જય ભોળાનાથ